ગવારના ખેતરમાં, પાછું ગવારનું ખેતર, પછી પાછા ચોળીના ખેતરમાં, પછી પાછા ભીંડાના ખેતરમાં, પછી પાછા દૂધીના ખેતરમાં, પછી પછી કાકડીના ખેતરમાં, પાછા રીંગણના ખેતરમાં. એક જ ખેતરમાં આટલા બધા ખેતર. લગભગ 15 દિવસ પહેલા શાકભાજીનો vlog બનાવ્યો હતો આપણે અને પાછા એ જ ખેતરમાં જઈએ છીએ શાકભાજી તોડવા માટે. આરવને બે આરવ અમારો સનસ્ક્રીન ને બધું લગાવે છે, એટલે ખેતરમાં જવું એને પોસાતું નથી. હું એને ઘણી સમજ આપું કે ભાઈ, આ બધું બરાબર છે, પણ આપણે ખેડૂત છીએ અને આપણો ધંધો ખેતી છે, તો સન અડશે તો રાઈસ થઈશું, સનરાઈઝ.
સનરાઈઝ.
બરાબર, સૂર્યનું ઉગવું. તો સૂર્ય જેમ તપે છે એમ આપણી ચામડી તપે તો આપણો વિકાસ થાય. તો જઈ રહ્યા છીએ, ઝીંઝવા ગામ થઈને જઈ રહ્યા છીએ ખેતરમાં. હાલો અમારી સાથે. તમને એમ થતું હશે ડ્રાઇવિંગ કરતી વખતે મારું કેમેરામાં ધ્યાન નથી, ખાલી કેમેરો સામે કરેલો છે, હું જોતો નથી. મને ખબર છે કે કેમેરો કેપ્ચર કરતો હશે. આ બધા ઝીંઝવાના ખેતરો તમને દેખાઈ રહ્યા છે. ખેતરમાં જુદી જુદી શાકભાજી અને બધું વાયેલું છે. મારું ધ્યાન ડ્રાઇવિંગમાં છે બિલકુલ, એટલે કોઈ ચિંતા કરવી નહીં. જુઓ ભાઈ, સાંકડા રસ્તાઓ છે અને ગાડી જઈ રહી છે ખેતરમાં. જો ભાઈ, બાજરી અમારી કેવી છે જોરદાર. અમારી નહીં પણ અમારી બાજુની ખેતી જુઓ તમે, બાજરી ખતરનાક. આપણે ભાઈ અહીંયા ગાડી પાર્ક કરીએ છીએ. પાર્ક થઈ ગઈ ગાડી અને જવાનું ખેતરમાં. વચ્ચો વચ્ચ જ કરીએ રસ્તાની. આ રસ્તો આપણો ખેતરનો. ગાડી જાય એમ છે?
આવો જતી રહેશે.
આવો રસ્તો હતો એટલે આપણને એમ થયું કે ભાઈ ગાડી લઈ જવી નહીં, નહીં તો અટવાઈ જઈએ. પાર્ક થઈ ગઈ ગાડી. આરવભાઈ આગળ ચાલી રહ્યા છે, શાકભાજી ભરવાની છે. આ ખેતર તમે જાણો છો કે અહીંયા ખારા પાણીથી આઠેક વર્ષ ખેતી કરી છે, એટલે ખેતીમાં જે શાકભાજીના છોડ છે એમનો વિકાસ રૂંધાઈ ગયો છે. આંબો, ઘણી બધી કેરી છે. આ ખેતરો બધા પડતર છે, એનું કારણ કે લેવાઈ ગયું છે. કેરી બહુ છે ભાઈ. તમે અગાઉ તલ જોયા હતા, એ નાના હતા. હવે તલનું ખેતર આખું ઢંકાઈ ગયું છે, લીલુંછમ ખેતર દેખાય છે. ફૂલ પણ આવી ગયા છે ભાઈ. આ જુઓ, લીલુંછમ.
જો ભાઈ, આપણો દેશી આંબો આવી ગયો છે અને કેરીના લુંબે ઝુંબે કેરી આવી ગઈ છે. ઓહો, વાડીની મજા છે ભાઈ. આ તો જુઓ તમે, જુઓ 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 જો, બતાવું તમને. આ એક જ ડાળ ઉપર ત્રણ ત્રણ છ ને ત્રણ નવ, બધે નવ નવ દસ દસના લુમખા છે. આરવ કંઈક બતાવે છે, ત્યાં વધારે હશે. ક્યાં છે ભાઈ આરવ? ઓકે, જુઓ ભાઈ, આ હા હા, આ વખતે તો જામો પડી જવાનો. પાણી નીકળી ગયું છે ભાઈ, નળીઓ જુઓ, પાણી ક્યાંકથી નળી નીકળી ગઈ હશે એટલે અહીંયા ભેજ ભેજ થઈ ગયો છે. આગળ પાણી નહીં ગયું હોય. ડ્રીપ ઇરિગેશન પદ્ધતિથી જો પહેલાં જોયું હતું રીંગણ, એમાં ને અત્યારે કોઈ ફેર મને લાગતો નથી. જો આ સિસ્ટમ બતાવું તમને, આ વેન્ચુરી કહેવાય. દવા ભરવી હોય તો અહીંયા દવા ભરી દેવાની, આમાં મૂકી દેવાનું. ખાતર જવા દેવું હોય તો એ વગાડી દેવાનું, અહીં ચાલુ કરી દેવાનું વાલ, એટલે આ ખેંચે વેક્યુમથી અને જે વીઘામાં જવા દેવું હોય ત્યાં દવા બી જાય, ખાતર બી જાય ને બધું જાય. અને પાણી તો સતત જયા જ કરે. ચલો આગળ. આપણે તો ત્રણે ત્રણ પ્રકારના રીંગણ છે ભાઈ. લાંબા રીંગણ, પછી ગ્રીન રીંગણ રવૈયાવાળા, પછી કાળા ભટ્ટાવાળા રીંગણ. આ છોકરાએ શાકભાજી મારા માટે ભરીશ, મારા માટે જ ભરીને ભાઈ. જો તો ગવારને રીંગણ ભર્યો છે. ચોરી નહીં, ચોરી થોડી પડી દે છે. જુઓ ભાઈ, ચોરી ચોરી મસ્ત થઈ છે નહીં? અને ગવારે હારો, પણ રીંગણ મુકાઈ ગયા. રીંગણને પાણી છોડી દીધું ને, આમ કહ નહીં લાગતો. ઓકે, તો તો ના હલાય કશું. તો ભાઈ, ગવાર ગવાર વીણાઈ રહ્યો છે. હા, રહ્યો ગવાર.
આ આરવને બે મંડ્યા છીએ, પણ આ લગભગ 501 ગ્રામ જેટલો ગવાર જ વીણાયો છે.
વીણતા વીણતા દમ નીકળી ગયો હો.
વીણતા વીણતા દમ નીકળી ગયો ને, તો એટલા માટે ભણવું છું. આ ટોપો બોપો પહેરીને ચકાચક આવી ગયા. આપણે પહેરી જોઈએ કેવો લાગે છે, જોઈએ ભાઈ. કેમ પહેરાય લે આ ટોપો?
આગળથી
ઓકે, હા, દોરી
થોડી ટાઈટ કરી દો. એ થોડી ટાઈટ કરી દો એને.
કેવી લાગે છે ભાઈ ટોપી, ચોક્કસ કહેજો. અને ના કહો તો એ વાંધો નહીં, આપણે તો આપણી મોજ ભલી. શું કેવું આરે?
100%ની વાત.
તો ગવારના ખેતરમાં, પાછું ગવારનું ખેતર, પછી પાછા ચોરીના ખેતરમાં, પછી પાછા ભીંડાના ખેતરમાં, પછી પાછા દૂધીના ખેતરમાં, પછી પાછી કાકડીના ખેતરમાં, પાછા રીંગણના ખેતરમાં.
એ ભીંડા.
એક જ ખેતરમાં આટલા બધા ખેતર. કેવું મસ્ત વાતાવરણ ભાઈ, વાડીની મજા છે ગામડામાં. હવે પધારો મારે દેશ કોક દાડો.
ગવારે બહુ મસ્ત નીકળ્યો છે.
લેહડો તાન ચોરી તોડીએ થોડી, પછી ત્યાં આગળ ભીંડા છે, ભીંડા તોડીએ. રીંગણ તૂટી ગયા છે, પેલી બાજુ કાકડી છે એ લેવા જઈએ, દૂધી લેવા જઈએ, એમ કરીને બધું ખેતરમાં મજા લઈએ. જુઓ ભાઈ, આપણે ચોરી વીણી લીધી, બાકી દવા છંટાઈ જતી હતી. જુઓ કેટલું કીટકો કેટલા ઉડે છે. અત્યારે ઓર્ગેનિક ખેતી થાય એમ નહીં, કારણ કે બહુ બધા રોગ આવતા હોય છે. એટલે તમે પણ શાકભાજી ધોઈને વાપરજો. આ બધા ઉડેલા જીવડા મારા ઉપર બેઠા. ભાઈ, આ હાથમાં ખૂબ ખંજવાળ આવે છે. આ ભીંડા તોડ્યા તો એટલી ખંજવાળ આવે છે. આરવ, કેટલી ખંજવાળ આવે છે?
બહુ ખંજવાર ઉપડી છે.
એટલે ભીંડા ઉપર જે નાના નાના પેલા હોય છે ને, જે તંતુઓ, એ બધા અંદર ઘૂસી ગયા છે. તો અમે તોડવાના રહેવા દીધા. લગભગ 500 કિલો જેવા ઉતારે અને પછી એમ થયું કે ન ખવાય તો ચાલશે, બાકી ભીંડો તોડવો નથી.
કાઠું છે ભાઈ.
હવે જઈ રહ્યા છીએ દૂધી બાજુ, હે ને આરવ?
આવો ચલો.
લેહડો દૂધી બતાવું. આવી ગયા ભાઈ દૂધીના ખેતરમાં. બહુ બધા મજૂર વીણી રહ્યા છે. 3 ના 3, 6 ને 2 8. આ લોકો અત્યારે થેલા ભરી રહ્યા છે. આ પીળા ફૂલવાળું દૂધી છે ને? ના ના, આ કાકડી છે. બે ચાર કાકડી લઈ લે આપણે આવી. બે ચાર કુણી કુણી કાકડી લઈ લે, કદાચ બોલે અને ખાવી હોય તો ખાય. અને ચાર એક દૂધી લઈ લે. જો ભાઈ, કાકડી એ કેવડી મોટી મોટી થઈ ગઈ છે, કોઈ લેવાલ નહીં. શું કરે યાર. હા, કાકડી મોટી, આ જુઓ ફેંકી દીધેલી.
કોઈ લેવાલ નહીં. બજારમાં તમને લારી પર જાઓ એટલે મોંઘું મોંઘું મળતું હશે, પણ અહીં તો અમને તો કશું ભાવ બજારમાં ના મળે ભાઈ. આ પાઉચ ભર્યું છે દૂધીનું, કોઈ તોડવાના નહીં. આપણે થાક્યા છીએ એટલે લાય બેટા હે, ત્રણ દૂધી હાલ દે, બે ત્રણ બસ. ઓકે. એટલે આવડી મોટી આ દૂધી કોમમાં ના આવે? આ મોટી થઈ જશે એવું છે? હા, જો ભાઈ ચેવડી મોટી છે, ફેલ જઈ. તો ભાઈ આરવ અને અમે બે દૂધી, કાકડી, રીંગણ, ભીંડા, ચોરી અને ગવાર, આટલું બધું શાકભાજીનો થેલો ભરી લીધો છે. અને સમય થઈ ગયો છે ઘરે જવાનો, લગભગ 6:30નો સમય થયો છે. ખેતરમાં અમારા દૂધી તોડાઈ રહી છે, કાકડી તોડાઈ રહી છે, થેલા ભરાઈ રહ્યા છે અને હવે જઈએ ઘર બાજુ. ભાઈ કેવો એક્સપિરિયન્સ રહ્યો?
મજા આવી વાડી આવીને.
વાડી આવીને મજા આવી?
હો હો.
વિડીયોમાં કહે છે કે ભાઈ વાડીમાં આવીને મજા આવી. બાકી જો અમે મોકલીએ ને તો પરાણે માણસ જાય છે. એની સ્કિન માટે કેટલી કેટલી કેર કરે છે તું?
થોડી ઘણી નહીં, કઈ ખાસ કરતો.
બોડી વોશ, બોડી શેમ્પુ, પછી સ્પેશિયલ શું કહેવાય એને, face wash, special face wash, serum. આપણને તો નામે ના આવડે મને તો. આપણે તો નેચરલ કેવું કે સાબુ નહીં લીધું, પૂરું થઈ ગયું. અને પુરુષો રફ એન્ડ ટફ જ સારા લાગે, બહુ તૈયાર થવાનું ના આવે. તૈયાર થઈને હેડવાનું, પેન્ટ શર્ટ પહેરીને બિન મારીને હેડવાનું, એ શું તૈયાર થવાનું હે યાર?
ના નહીં, થોડું.
તો આપણો vlog અહીંયા શાકભાજીનો પૂરો કરીએ છીએ. ખેતરમાં શાકભાજીનો આ જે vlog છે એમાં આ બીજો vlog છે એનો. ફરી અમે શાકભાજી કરવાના નહીં, એ પાકી વાત છે. શું કેવું?
હો, આ વિરામ મુકાઈ આવે.
તો ભાઈ મળીએ, આવજો. અને ઈચ્છા થાય તો ક્યાંથી વિડીયો તમે જોઈ રહ્યા છો, કોમેન્ટ કરવી હોય તો કરી જો. બાય, ટાટા. તમારો વિડીયો જે ઉતાર્યો છે ને આપણે, એ મોદી સાહેબને મોકલવાનો છે કે ભાઈ આ દવાઓ છોટે છે ભાઈ શાકભાજીમાં અને લોકો પછી એ ધોયા વગર ખાય તો બીમાર ના પડે.
મારે કેવું છે કે મન તો કૌશિકભાઈને કીધું.
ના યાર, મારું નામ ના દેવાનું તારે.
કૌશિકભાઈ જેલમાં જઈ.
કૌશિકભાઈ જેલમાં જોઈ લેવા હતું.
આ તો ખોટું કહેવાય ભાઈ. ના જતા ભાઈ, બધો નકામા નીકળ્યો યાર.
એ દશરથ, આ ભાઈ શું નામ આનું? એ આ મિલન ઉપર સજા નહીં થાય? અમે જેલમાં નહીં જવું પડે?
ના, હું લાવું ભાઈ હો. મિલન હું તો લઈ ગયો હાલા ચાલે.
એમને આ મોદી સાહેબનો ફોન આવે તું શું કી? હા, મોદી સાહેબ ને એમ કે, મોદી સાહેબ ને એમ કે, હા, મિલન, મિલન, આ મિલન ભાઈ 15 વીઘા જમીનનો માલિક છે, હે ને? સુખી માણસ છે, પણ આ મોજ માટે આવી જાય છે ખેતરમાં, મોજ માટે જ આવે છે ને. પણ તું ભાઈ, મોદી સાહેબ તને ફોન કરવાના એ પાક્કું છે. તો લે હેડો ભાઈ, વિડીયો પૂરો કરીએ.
ચલો, ટાટા.